બેક સમાચારોમાં આગળ વાત કરીએ તો Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના પાલસર ગામની પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડાઓના કારણે બાળકો અને શિક્ષકોનું જીવન જોખમમાં મુકાયું છે. શાળામાં 3 ઓરડાઓ છે જે તમામ જર્જરિત સ્થિતિમાં છે. એક ઓરડાની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે, જે કમ્પાઉન્ડમાં આવેલો હોવાથી રમતા બાળકો માટે ખતરનાક છે. ધોરણ 1થી 5ના 35થી વધુ બાળકો જે 2 ઓરડામાં ભણે છે, જેમાંથી એક ઓરડો પતરાવાળો છે, જેની છતના લાકડા સડી ગયેલા છે અને તારથી બાંધીને ટેકવવામાં આવ્યા છે. આ ઓરડાઓ ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, જે મોટી જાનહાનિનું કારણ બની શકે છે. શાળામાં બાળકોને બેસવા માટે આપેલા ટેબલો ધૂળ ખાઈ રહ્યા છે અને શિક્ષણ કાર્ય માટે તેનો ઉપયોગ થતો નથી, કારણ કે બે શિક્ષકો અલગ અલગ ધોરણોને એક સાથે ભણાવે છે, જેની જગ્યાની અછતના કારણે ટેબલોની ઉપયોગ મુશ્કેલ બને છે. તંત્ર દ્વારા ઓરડાઓનું સર્વે કરવામાં આવ્યું છે અને જર્જરિત હોવાનો રિપોર્ટ પણ આપવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી કોઈ નવા ઓરડાઓ બનાવવાની કે સમારકામની કામગીરી શરૂ થઈ નથી.
શાળા ગામ પાલસરની છે કહેવાય, અને પરિસ્થિતિ આ ત્રણ ઓરડા છે, ત્રણે ત્રણ ઓરડા જર્જરિત છે. પાછળનો ઓરડો તો બિલકુલ જર્જરિત છે અને છોકરાઓ જીવની જોખમમાં જ ભણે છે કે, અને શિક્ષક જે છે એ બધા રજૂઆત કરી જ છે કે, પણ એનું કંઈ અત્યાર સુધી કંઈ રિઝલ્ટ મળ્યું નથી.
છે અને આ જે સ્લેબ છે ને એ તૈયાર મૂકવામાં આવેલો છે, જેથી ગમે ત્યારે દુર્ઘટના થવાની શક્યતા છે. ને છતાં પણ અમારે ભણાવવું પડે, કારણ કે બધા જ ઓરડામાં પાણી પણ પડે છે, બધા જ ઓરડા જર્જરિત છે, પણ અમારે બીજી કોઈ વ્યવસ્થા નથી એટલે અમારે અહીંયા ભણાવવું પડે છે. બહુ.
Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના પાલસર ગામે 90 વર્ષ જૂની પ્રાથમિક શાળા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આજે પ્રાથમિક શાળાની બારીઓ છે તે અલગ પ્રકારની છે. ના તો બારીના દરવાજા ખુલે છે, ના તો બંધ થાય છે. બીજી તરફના દ્રશ્યો બતાવીશું આપને. જે જર્જરી શાળા છે તે એકદમ તકલાદી છે અને વર્ષો જૂના સ્લેબવાળી શાળા છે. આ ફ્લોરિંગ છે, ફ્લોરિંગ તૂટી ગયેલું છે. બીજી તરફ આપ જોશો, બાળકો તો અભ્યાસ કરવા માટે હરરોજ આવે છે, બે શિક્ષકો પણ આવે છે, તેઓ નિયમિત શિક્ષણ કાર્ય પણ કરાવે છે. પરંતુ અહીંયા દયનીય સ્થિતિ એ છે કે ભૂલકાઓને પંખો લગાવી શકતા નથી. સીલિંગ જે છે જૂની, જે સ્લેબ છે તે બહુ જર્જરિત અવસ્થામાં છે. અહીંયા સ્લેબમાંથી પાણી પણ પડે છે. આવી સ્થિતિમાં બાળકોને અભ્યાસ કરવા શિક્ષકો મજબૂર બન્યા છે. વખતો વખત શિક્ષકોએ ઓરડાની માંગણી કરી છે, પરંતુ ઓરડા મંજૂર થતા નથી. જર્જરિત અવસ્થામાં તમામ ઓરડાઓ જે શાળાના ત્રણ છે, ત્રણે ત્રણ ઓરડા જર્જરિત અવસ્થામાં છે. આદિવાસી વિસ્તારના ભૂલકાઓને શિક્ષણ માટે સરકાર સુવિધા આપતી નથી. બીજી તરફના દ્રશ્યો બતાવીશું તમને. આ ઇલેક્ટ્રિશિયનના આ એક મોટી દુર્ઘટના પણ સર્જી શકે તેવા સ્થિતિ છે, કારણ કે બહુ જૂની જર્જરિત અવસ્થામાં શાળા છે. મીટર લગાવવામાં આવેલું છે, પરંતુ કોઈ ઘટના બની શકે તેવી સ્થિતિ છે. Chhotaudepur જિલ્લામાં નસવાડી તાલુકો આદિવાસી તાલુકો છે. આદિવાસી તાલુકામાં ભણતા બાળકોને શિક્ષણની સુવિધા માટે સરકારે શિક્ષકોની તો નિમણૂક કરી, પરંતુ ઓરડા બનાવી આપતી નથી, જેને લઈને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો કોની જવાબદારી? હાલ તો Chhotaudepur જિલ્લામાં નસવાડી તાલુકામાં આવી અનેક શાળાઓ છે. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.